હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? દેખો, અમે રસોઈ બનાવીએ છીએ હવે. અને હા, તમે રસોઈ બનાવી દીધી? જમી લીધું? જમી લીધું હોય તો લાઈક કોમેન્ટમાં કહેતા રહેજો. અને હા, દેખો ને, અમારી પરિસ્થિતિ તો હાવ ગરીબ છે. અમે ગરીબ છીએ હાવ, બરોબર? અમારે કેવું કે પરાણે પૂરું કરીએ અમે. હવે એક દિવસ ભગવાન સારું તો કરશે ને. ભલે અત્યારે ગરીબ છીએ, ભાડે રહીએ છીએ, પણ ભગવાન કોઈક દિવસ તો વારે આવશે કે નહીં આવે? એટલે બસ એક ભગવાન ઉપર આશા રાખું છું હું તો, મારા દ્વારકાધીશ ઉપર. મારો દ્વારકાવાળો કરશે એ સારું કરશે. અત્યારે તો જુઓ, અમે રસોઈ બનાવીએ છીએ. અને આ માનવ, ઓમ આવજે, પેલું કપડું લાવજે. પેલું મસ્ત બંધ કર્યું, પેલું કપડું લાવજે. અમારો નાનો છોકરો છે તો મને ઘરમાં મદદ કરાવે થોડી.
લે.
હું પણ આખો દિવસ કામ કરવા જાઉં છું. અને હા, દેખો ને, ભાડાનું મકાન છે, રહીએ છીએ અમે.
હું ખાઉં તો
શું ખાવું છે? એકાદ અગાર રોટલી શાક ખાવાનું.
અમ્મા ખાઉં.
હવે
ખાવાની ભૂખ લાગી.
હા, તો મિત્રો, અત્યારે રસોઈનો ટાઈમ ચાલે છે. અને જુઓ ને, આ છે મારા દ્વારકાધીશ, એટલે કે મારા કૃષ્ણ ભગવાન છે. આ મારા ભગવાન છે. હા, હું એમને બહુ માનું છું. કાલ ભગવાન કરશે તો સારું થશે કદાચ. આપણા હાથમાં તો કંઈ છે નહીં, આ બધું તો આપણા ઉપરવાળા ભગવાનના હાથમાં હોય. કે જુઓ, હું દ્વારકાધીશના પૂજાપાઠ કરું છું અને હા, હું દિલથી ભગવાનને બહુ માનું છું. ભલે મારું કોઈ નથી તો મારો ભગવાન તો છે ને. કાલ મારી કદાચ વેળા વાળશે. અત્યારે ભલે મારે ઘરમાં કંઈ નથી અને હું ભાડા ભરું છું. અત્યારે મારે કોઈનો સહારો નથી, કોઈનો સાથ નથી. મારા છોકરા નાના નાના છે, મારો આદમી ગરીબ છે બિચારો. તો જુઓ ને, અત્યારે અમે ભાડે રહીએ છીએ. આ ભગવાનની પૂજા કરું છું હું. બસ એક મારા શામળિયા ઉપર મને વિશ્વાસ છે. તો કાલ મારું કંઈક સિતારો બદલી દેશે, કંઈ કહેવાય નહીં. આ તો આપણા નસીબની વાતો છે કે હું એટલું ભણેલી તો છું નહીં, પણ મને આવડે એવા વીડિયો મૂકું છું. કદાચ મારા મારા યુટ્યુબવાળા મારા મિત્રો, મારા ભાઈઓ કદાચ મને સપોર્ટ કરશે અને કદાચ મને આગળ લઈ જશે. તો હા, બોલો બધા દિલથી રાધે રાધે બધા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને હા, જો આ મારું મકાન છે, મારે કંઈ છે નહીં, જો ડબલા બબલા છે ખાલી, બીજું તો કંઈ છે નહીં. આ ભાડાના ઘરમાં રહું છું. જુઓ ને મારું મકાન. હા, અમે ગરીબ સ્પત પરિસ્થિતિમાં રહીએ છીએ. મારે નાનો છોકરો છે, હજી સાતમામાં ભણે છે, એ તો શું કમાય બિચારો, પણ હાલી જાય એમ કે. આ પાછો દેખો બધા, પાછળનો વિડીયો કરવા માટે મને થોડું આવડતું નથી, તો મિત્રો તમને બતાવી દો. જુઓ, આ મારા ઘરનો માહોલ છે. આ ફ્રીજ છે, જો નાના નાના ડબલા ભર્યા છે શાકભાજીના. તો હા, હું તો એટલું કહું છું કે મિત્રો મને સપોર્ટ કરતા રહેજો અને મારા યુટ્યુબવાળા ભાઈઓ મિત્રો બધા મને સપોર્ટ આપજો. અને બસ એવી મારી ભગવાનની આશા છે કે તમે ભગવાન તમને બધાને સુખી રાખે. તો હા, અમારા જેવા ગરીબોને મદદ કરતા રહેજો. અમારું તો કોઈ છે નહીં ભગવાન સિવાય, અને તમે મારા ભગવાન છો બસ. તો હા મિત્રો દેખો, આ મારા ઘરનો મોલ છે, બસ આવું છે મારું ઘર. તો બધાને દિલથી જય માતાજી, જય દ્વારકાધીશ બધાને, હરે કૃષ્ણા, રાધે રાધે.